હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં? આજે આપણે દૂધીનું શાક ટમેટાની ગ્રેવીવાળું બનાવવાના છીએ, જે બન્યા પછી ખબર પણ નથી પડતી કે આ શાક દૂધીનું છે. તો અત્યારે મેં આ દૂધીની ચિપ્સ કરી અને તેલથી અને હિંગ મૂકી, એક જ ચમચો તેલ મૂકી અને હિંગ મૂકી અને દૂધીની ચિપ્સ બધી વઘારી અને થોડું પાણી નાખી અને ચડી જાય ત્યાં સુધી રાખવાની છે. હવે આ દૂધીનું શાક ચડી ગયું છે, હળદર મીઠાવાળું આ શાક. અને હવે આપણે એક મોટા ચમચા જેટલું તેલ મૂકીશું અને પછી એની અંદર આ પેસ્ટ કે જેની અંદર મેં ટમેટાં, સેજ આદુની કટકી, મરચાં અને બધું જ ક્રશ કરી અને હવે આપણે એનો વઘાર કરીશું. તો થોડુંક જીરું અને સેજ અજમો આ મૂકી અને આપણે આ શાક હિંગથી ગ્રેવી વઘારી લેવાની છે. આ શાક ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ બને છે અને કોઈને ખબર પણ નથી પડતી કે આ શાક દૂધીનું છે. તો એક મોટી ચમચી હિંગ નાખીશું, સેજ હળદર નાખીશું અને સેજ મરચું નાખી અને પછી આ ગ્રેવી વઘારી લઈશું. આ એકદમ ગ્રેવી સરસ સતળાઈ જાય એટલે એની અંદર આપણે 2 ચમચી મલાઈ નાખીશું. આનાથી એકદમ સરસ ટેસ્ટ આવે છે. આની અંદર જો મેજિક મસાલો કે પણ કાંઈ એડ કરવું હોય તો કરી શકો છો. હું અત્યારે આની અંદર એ મસાલો એડ નથી કરતી. પરોઠા સાથે ખાવાનું હોય તો એવી રીતે પંજાબી મસાલો નાખીને પણ તમે કરી શકો છો. પણ અત્યારે બપોરના ટાઈમે આજે મેં બનાવ્યું છે એટલે રોટલી સાથે ખાવાના શાકમાં બહુ પંજાબી ટેસ્ટ મજા આવતી નથી, એટલે આ રીતે મેં એ બધા મસાલા સ્કીપ કરી અને વ્યવસ્થિત આમ સાદું અને આમ ટેસ્ટી એવું સરસ શાક તૈયાર કરી લીધું છે.
આ સરસ સતળાઈ ગઈ છે ગ્રેવી અને હવે આપણે એની અંદર આ બધું શાક એડ કરી દઈશું. આની અંદર મીઠું પણ નાખવાનું છે. શાકમાં તો આપણે મીઠું નાખી જ દીધું છે, પણ આ ગ્રેવી જેટલું મીઠું એડ કરી દઈશું એટલે. અને સેજ અડધી ચમચી જેટલી ખાંડ નાખીએ એટલે સરસ શાક બને. આ તેલ એકદમ સરસ ઉપર આવી ગયું છે અને ગ્રેવી સરસ સતળાઈ ગઈ છે. જો તેલ છૂટું પડી જાય એટલે પછી આપણે એની અંદર શાક એડ કરી દેવાનું છે. હવે આ થોડી વાર બધું સરસ પાણી જરા હોય તો બધું બળી જાય ત્યાં સુધી આપણે રાખવાનું છે. અને પછી છેલ્લે પણ જો એકદમ લાલ શાક કરવું હોય તો સેજ તેલ મૂકી અને સેજ મરચું મૂકીને વઘાર કરીશું તો સરસ થઈ જશે શાક. બાકી આમનામ રાખવું હોય તો પણ ટેસ્ટમાં તો એકદમ સરસ જ હોય શાક. કોથમરી બધું જ મેં એ ટમેટાની પેસ્ટમાં નાખી દીધું હતું. એટલે ઘણાને એવું થતું હોય કે આની અંદર બહુ બધું ઉપર નાખીએ તો મજા નથી આવતી, બધું આડું આવે ખાવામાં, એટલે પણ હું ગ્રેવીની અંદર જ પણ બધું નાખી દઉં છું. એટલે મરચાંની કટકી, સેજ આદુની કટકી, ટમેટાં, કોથમરી બધાની પેસ્ટ બનાવી લીધી હતી. એટલે એકદમ સરસ શાક આપણું રેડી છે. તો હવે આપણે આ શાકને સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. એકદમ ગ્રેવીવાળું અને સરસ શાક રેડી છે. અને આ ચિપ્સની અંદર તમે બટેટા નાખવા હોય તો પણ નાખી શકો છો. તો આપણું આ શાક રેડી છે. તો મિત્રો, આજનો સવાલ એ છે કે રાધાજીના પિતાનું અને માતાનું એ નામ તમારે મને કમેન્ટમાં જણાવવાના છે. અને આગળના એપિસોડમાં મેં તમને એક સવાલ પૂછ્યો હતો કે રાધા અને કૃષ્ણનું પ્રથમ મિલન, કે બંનેએ એકબીજાને ક્યારે જોયા હતા અને એ પ્રથમ મિલનનો પ્રસંગ તમારે મને બતાવવાનો છે. તો એ પ્રસંગ એ છે કે રાધિકાને પાણી ભરવા ગયા હતા, રાધિકા અને એની બેનપણી લલિતા, અને રસ્તામાં એણે કાનાને જોયો હતો કે જ્યારે કાનાને એના માતાજીએ ખાંડણીયાની સાથે બાંધી દીધો હતો અને તે ખાંડણીયાને હારે લઈને જ તે વનમાં કાનો ગયો તો ત્યારે રસ્તામાં યમલા અને અર્જુન, યમલ અને અર્જુન એ નામના જે બે વૃક્ષ હતા એની વચ્ચેથી કાનો પસાર થયો અને બે વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયા અને કાનો પણ એમાં ફસાઈ ગયો અને પડી ગયો. ત્યારે બૂમો પાડતો હતો અને બરાબર ત્યારે જ રાધાજી અને એની બેનપણી બંને ત્યાંથી નીકળ્યા અને તેણે કાનાને પહેલી વાર ત્યારે જ જોયો અને તે એને બચાવવા માટે ત્યાં રાધાજી ગયા. આ પ્રસંગ છે, બરાબર છે? તો ચાલો મિત્રો, બાય.